આ માખણ લાગે.
બટર જ છે, પ્યોર બટર છે.
તે કીધું તો ખરી, કીધું તો ખરી બકા કે બટર છે.
તો હેલો દોસ્તો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ ને જય અંબે. સ્વાગત છે તમારા બધાનો અમારા ચીડિયા ઘરમાં.
જય શ્રી રામ, હર હર મહાદેવ.
જય શ્રી રામ, હર હર મહાદેવ. તો ઘરકામ તો કાઢ્યું જ છે, પણ અમારું ઘરકામ તો એવું છે ને, પતવાનું જ નથી ક્યારે. એમ દિવાળી આવીને જતી રહેશે, ખબર નહીં પડે. અને પણ નિયમ એવો, ઉઠ્યા એટલે પહેલાં પેટની ને પછી શેઠની, એના જેવું છે. એટલે પહેલાં નાસ્તો.
તો હલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું ચીડિયા ઘરમાં, ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો આજે થઈ છે ચોથ. તમે ચોથ કહો કે કડવા ચોથ કહો, અમે કરી છે ચોથ, એટલે ખાઈ રહ્યા છીએ એપલ.
હમ હમ ગણ આપણે ગણેશ ગણપતિ દાદાની ચોથ કરી છે.
હમ બાબા દાદા ચોથ
હા,
મમ્મી કમાલ કરવાની હતી.
કરવાની હતી મમ્મી, તે નહીં ખાવાનું.
હમ. હા, હવે અડધી ભાખરી ખાઈ લીધી.
એવું કશો, રાત્રે અડધી બીજી ખાઈ લે એટલે આખી થઈ જાય.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું અમારા ચીડિયા ઘરમાં અને અમારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો ભાઈ જો અમે આ અમારો તો ધંધો આ જ હોય, લસણ લઈને બેસી જવાનું.
લસણ તમે જાણ જોતા કે લસણ જ ફોલતા હો.
હા, કોક મેં કહેતો કે બા આખો દા બસ લસણ જ ફૂલ ફૂલ કરું છું ત્યાં.
હમ મારે બીજું કામ હોય.
હમ. તાર પેલી વાલોડો છે અમારી અને આમાં લસણ ફૂલ.
તો ક્યાં શું દિવાળીનો શું પ્લાન, ક્યાં ફરવા જવાના પછી?
તમે લઈ જાઓ ત્યાં
આ લોકો દિવાળી ફરવા જવું છે.
મન જાય મન જાય છે
ક્યાં જવું છે તારે?
દિવાળીમાં.
હા,
ફરવા.
ચલો કેશ ફરવા ક્યાં જવાનું ત્યાં?
ફરવા. જુનાગઢ.
ઓકે,
આ તો બસ જાન જો ત્યાં જૂના ઘર જ હોય.
જુનાગઢ.
આ ત્યાં અઢાર તારીખે રેન્સી ને જ્યાં સુરેશ કાકાને જવાના છે નિકુંજ અંકલ, બે જશે
તું બેસી જજે એમના જોડે, ઓકે?
રેન્ચીના ઘર જતો રહેજે તું, હો.
જુનાગઢ.
તાર મમ્મી પપ્પા નહીં આવો.
ઓકે ઓકે, ચાલશે.
આવજે પપ્પા,
અમે કહીએ
તો ભાઈ આ લોકોને છે ને સામેથી પૂછે ને તો એને કહેતા કહેતા જ નથી કે ભાઈ ક્યાં ફરવા જવું એમ.
તું આવજે પપ્પા, તું આવજે.
કીધું તો ખરા, લઈ જાઓ અમને, ક્યાં ના પાડી?
આમ ઓકે, તો આપણે પ્લાનિંગ કરીશું ફર્સ્ટ ક્લાસ દિવાળી
હમ
માઈ
ફરવા જવાનું.
મને લઈ જાઓ ચાર ધામની જાત્રા એ.
જુનાગઢ નહીં લઈ જાઓ
એક બે જગ્યાએ જઈને આવી મમ્મી.
પપ્પા.
હવે ચાર ધામની જાત્રા તો કહેવાય ના, એ તો તો બે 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 વખત હરિદ્વાર જ જઈ આવી,
તો કઈ ક્યાં? એટલે હા, એક ધામ થઈ ગયું અને બીજું આ દ્વારકા નહોતું કર્યું.
દ્વારકા જઈ આવી.
હા, એટલે બે ધામ તો થઈ ગયા ને તારા.
હા, એવું ના કહેવાય.
બે ધામ બીજા રહ્યા.
શામળાજી લઈ જાઓ.
હા,
એટલે કાલ પેલો ફોટો જોયો તો કે શામળાજી હમણાં બહુ ટાઈમ થઈ ગયો છે, ચાલો ચાલો જતો
એવું ગાડી લાવીએ પછી જઈએ.
કે
હું આવ્યો પપ્પા.
હા,
જગન્નાથ જઈએ એટલે ત્રીજું થઈ ગયું.
રામેશ્વર જતી એટલે ત્રીજું ને પછી
જીતુ કાકાની ગાડી એ કાકાની ગાડી તો પેલા ભાઈ આવું કહેવાય, ભાઈ કાકાની ગાડી લઈને જઈએ
ભાવેશ કાકાની ગાડી. મને કોઈની ગાડી લઈને જવું નહીં ગમતું, તને ખબર છે ને?
તો ભાઈ કાકા આવશું અહીં.
મને કોઈને જોડે લઈ જવું એ નહીં ગમતું, તને ખબર છે ને?
લો, આવું છે.
કાંક શામળાજી જવાનો વિચાર થઈ ગયો, કાલે જવું યાર. કાલે કહું કહું પાછું ભૂલી, કાલે ભૂલ, કાલ કહું કહું
સપનામાં જઈને આયા કાલે? મિલિંદ એવું કહેશે સપનામાં જઈને આયા.
મને જેમ પપ્પા નોની હતી ને ભૂત ઓળખતો હતો ને રસ્તેથી કોઈક ખાવાનું બાવાનું એમ બાના ફરવાનું ભૂત ઓળખતો.
પાછું ભૂલી ગયો તારે.
સોમડાજીનું ભૂત ગયું ભાઈ કે મારે તો ક્યાંય જવું નહીં,
ક્યાંય જવું નહીં, ઘર છોડી
આપણે તો ઘેર હારા.
ક્યાંય જવું નહીં.
ક્યાંય ને ક્યાંય ને, બસ હું માર ઘર.
આ તો કહીએ પણ
પણ આ કેવું હે, આ પેલા વિડીયો જોતા થઈ જાય ને હમણાંથી, એટલે વિડીયો જો એટલે મન મેં લડ્ડુ ફૂટા. હમ એટલે વીડિયો ફોટો જોયો તો વિડીયો જોયો તો મમ્મી શામળાજીનો?
હા,
હા,
વિડીયો
વીડિયો જોયો તો
વિડીયો જોયા તો ના યાદ કરે. શામળાજી હતો દ્વારકા હતો?
શામળાજી હતો.
હમ
અમે તો જોયું જ નહીં શામળાજી, અમે તો ગયેલા હતો.
હું તો તાણે એક બે વખત જઈ હતી ને હિંમતનગર હતો તાને, તાન તો શી હિતેશ હતો કે નતો, અલ્પેશ હતો. અને પછી કે મારા મામાજી શામળાજી રહેતા હતા ને, તે મારા મામા ઘેર ગયો હતો. અત્યારે તો મોમાય બાપડા જતા રહ્યા, મમ્મીએ જતો રહ્યા, છોકરો સી છોકરો ઓળખા કે ના ઓળખો ખબર.
એવું ખાધું તું?
ઢસાવાળા
અમરો મામો હતા, અમરા મામા
હશે.
કેમ ભાઈ ગુનો ના આવતો?
ઘોડા ઘોડા મઠના.
તો ભાઈ ચલો, ફાઇનલ થઈ ગયું, અમારે દિવાળીએ શામળાજી જવાનું, બરાબર ને?
બસ એટલા જ.
તો એક જ જગ્યા હતા કે ચૌદ જગ્યા થોડી લઈ જવાનું હોય?
હા, તો એ તો હા જઈને બપોર પાછા આવી એટલું નથી, હવાજી હાજે પાછા.
એવું.
ના ભાઈ ના.
શામળાજી તો આઘું છે, હિંમતનગર પેલી બાજુ એટલું આવવાનું
તો
તો કે હવાજે નાજે પાછા તમે બે દાડા જતા બે દાડા આવતા તો ના થાય ને.
ના. હા, આજે હજી.
તો ભાઈ
અને અને એક રૂપિયાનો એ જપનો પૈસો નથી કોઈ જગ્યા આમ ઠેકાણ આમ શાંતિ.
આ એસા કેવું કરો?
એ આ શું પહેરે છે? કપડાં પહેરે છે
ગીતો કાકા લાગે.
જીતુ કાકા લાય આવું
હવે તને આમાં પીપી વાત કેવી રીતે કરવાની?
એ નીચેથી કરવાની ચેન નહીં ત્યાં
ના ના,
જો
અને ચડ્ડી પહેરી છે ને?
આમ અંદર ચડ્ડી ધોવેલા.
ચડ્ડી.
અંદર ચડ્ડી પહેરે તો ગાઈસ, એને પીપી આવી હતી, પીપી તો આવી નથી તો ચડ્ડી ઊંચી કરી પીપી કરી. અને ગંધાતા
મમ્મીએ કર્યું.
મમ્મીએ શીખવાડ્યું તું.
તો ફાઇનલી ગાઈસ, આ બધા છે ને એકલા એકલા મૂકીને સમોસા ખાઈને આયા પાછા ની ઘરે આવીને તો એવા મેઢા બને છે બધા. મેં તો કેમ મોડું છું, નાસ્તો કરાવ કે ના ના, અમે તો ગેસ પુરાવા ગયા હતા. પણ અમારા છોટી ચીડિયા છે ને કહી દીધું કે અમે સમોસા ખાઈને આયા.
તું હીરો નહીં હે, તું વિલન હે. તને અમે હવે નહીં લઈ જઈએ.
આ બધા કેટલા જબરા કહેવાય.
જૂનાગઢ જઈ.
જો કે મારે તો ખાવાના જ નતા, પણ અથાયો પપ્પાને સમોસા ખાઈને આયા.
નહીં લઈ જવાનું
એ તું બોલે ના પછી પાછી રોશે.
તને ના લઈ ગયો ને? હવે તું કે છે.
તે તેવું કરવા કીધું.
રોશે પછી. ત્યાં કીધું એટલે ને નક ના ખાવું પડત કોઈના.
કેવો કીધું આવી
આ મોટા છોકરાને કહું છું, નાના છોકરા નહીં.
ના, પણ ત્યાં કીધું જ શું કરે? ના નથી પાડી તને કે તારે નહીં કહેવાનું ઘરે?
ચોપલી.
તારે શું કરે કેવું પડે?
વાત જ ના કરજો.
જુનાગઢ જવું તો તને જુનાગઢ જ ના લઈ જવાય.
સાચી વાત છે હો કાવ્યા.
આ બધા એકલા એકલા ખાય, મમ્મીને પૂછતાય નહીં.
હા, એકલા એકલા ખાઈને આયા.
લાય મીઠા ક્યાં મૂક્યા?
પપ્પા, પપ્પા,
હા, મારી જોડે મારી
હમ
હવે આપણે જલેબી ખાવા જઈશું.
આપણે સાંજે જલેબી ખા જઈશું, તને લઈ જ જાય. કાવ્યાને ના લઈ જજો જલેબી ખાતું જો. અને વીડિયો ઉતારીને કાવ્યાને બતાવે, જો કાવ્યા અમે જલેબી ખાઈને આવ્યા એમ.
તો મારી મમ્મી સમોસા ખાવા જશે.
હા જજે તને. હા,
હું તને ના કહું, પણ જતા કઈ નહીં. હું તને ના કહું.
તું હીરો નહીં હે, તું વિલન હે, બરાબર છે? તું વિલન છે એક નંબરની. Samosa villain, cheater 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 ગુપ્સ.
ખાધો તો કાલે તે ખાધો તો
પાછું મન મન તો એટલો પૂરો પૂરો વિશ્વાસ આવી ગયેલો ને કે મેં લિપનું પૂછ્યું ત્યાં શું ખાધું, એટલે કે મેં કશું ખાધું જ નહીં. એટલે આપણા આગળ જો આટલું કોન્ફિડન્સથી બોલતો હોય, ઘેર તો કશું નહીં બોલવાની છે. અને બાકી વિશ્વાસ તો પૂરેપૂરો હતો કે ઘેર કહી જ દેશે
સ્કૂલની વાત કરું છું, બહારની વાત.
મને વિશ્વાસ હતો કે તમારે મોડું થયું એટલે તમે બહાર નાસ્તો કરવા ગયા છો. અને કાવ્ય માહી રુદ્રાક્ષ નહીં કહેવાય, પણ કાવ્ય તો કહેશે કહેશે કહેશે.
મને ના લઈ યાદ આવે, મને ના લઈ યાદ આવે.
પાસે કે હું સમોસા નહીં ખાઉં.
હો કાવ્ય,
તને સાંજે લઈ જવાનો,
ખાધો તો સમોસો ખાધો તો
તું મને ના લઈ જા,
હા
તને સાંજે લઈ જવાનો
આખો કઈ રીતે ખાધો?
તું મને ના લઈ જા.
જલેબી ખાવા.
હો.
આખો કઈ
મમ્મીના કારણે લડ્યા.
પણ ટકા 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 ટકા
બોલ, બે હાથ ભેગા કરીને તું મારો હાથ પાછો પાડી શકતી નહીં. ઊંચી થાય છે પાછી ઊભી થાય. બે હાથ ભેગા કરીને પાછી પાડી શકતી નહીં.
પાડી દીધા.
તું પાડી દીધા. એટલે તો એમાં જો એક આ હાથ પકડે ને એક આ હાથ પકડે, જો જો એને દબાઈ દીધો.
બધા બધા બાપનો જ હાથ પકડે, મારું કોઈ ચાલતું નહીં.
બસ જોયું, બધા માવડિયા છે.
બાપનો બચાવ છે.
એક મિનિટ વચ્ચે બેહાડો ના.
પાડી દઉં બીજા
આ મારું બ્રહ્માસ્ત્ર, આ બ્રહ્માસ્ત્ર તારા ઉપર નાખું તું ઉભી રહે. બ્રહ્માસ્ત્ર પાછું પડી તારા આગળ તો ઉભી રહે.
પડે
આ બીજું અસ્ત્ર અપનાવું. અહીંયા હેડ બોણ ચડાવીએ. જો તીર તીર ચડાવવા જ નહીં દેતી ને રે.
ટકા ટકા.
પેલો વળી એને પપ્પાને ઠે ઠેલા છે. હા,
ચલો મારો ધક્કો, મારો ધક્કો, મારો ધક્કો.
પપ્પાને ધક્કો મારવાનો.
પપ્પા ના કરના.
ગલી કરી ગલી કરી હવે.
નહીં, કશું દેખાતું નહીં.
એનો જીવ બળી જાય છે. એ મમ્મી ચીજ ચીજ પાસ એટલે એ પેલો એનો
પડી દઉં નીચે.
ના પાડ.
આલો.
આ જો, આ જો, આ આ જો, આ કેમેરામેન જો.
કોઈ મારતે નહીં, હું
એક કર્મવીર, એક મહાવીર.
એ કે ભાગી જા રમતો રમતો.
ઓય, કેડો દુખે છે.
આ ચીટર છે, આ કેમેરામેન ચીટર છે, કેમેરામેન ચીટર છે.
અయ్યા.
પડી છે. તાકાત તાકાત. હું જીતી ગઈ, હું જીતી ગઈ, હું જીતી ગઈ. ફાઇનલી ગાઈસ, મને જીતી ગઈ છું.
અત્યારે અત્યારે બહુ જોર કર્યું, પણ હારું છેલ્લે છેલ્લે આપણે હારી ગયા. કેવું, અમે પડી ગયા બે જણા નીચે છેલ્લે છેલ્લે.
તમે ત્રણ ને હું એક. આઈ મને આઈ ચીટિંગ કરતો હતો. આમ કે મને આમ આમ ગલી ગલી, આમ ગલી ગલી ગલી, આમ આમ ગલી ગલી કરતો હતો.
અલે આ આ ત્રણ આ ત્રણ ચોય ગણાય, એક માણસ ગણાય.
યસ, બે આમ ક્લેપ આલો ને, આપણે બે જીતી ગયા આમ. યસ, ચલો ક્લેપ્સ, આપણે બે જીતી ગયા.
ના, હું જીતી, હું
યસ.
પડી ગયા. યસ, પડી ગયા.
ભાઈ જીતી ગયા.
યસ.
જે નીચે પડે જીતી ગયું કહેવાય. ક્લેપ ક્લેપ્સ.
એ એવું કોણે કીધું?
એવું હોય.
હા, એવું જ હોય.
એવું ના હોય,
ક્લેપ્સ, યસ.
જે જો જે પડે ને એના જે જે ના પડતું હોય, જે
એવું ના હોય. આઉટ ના, આઉટ,
આઈ ચલો, આપણે જીતી ગયા.
ના પડતું હોય ને એના
જય samosa, જય જલેબી.
out, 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 out. પડી જાય એટલે આઉટ.
લેટ આઈ જા. જય જલેબી, જય સમોસા. યસ, જીતી ગયા અમે.
ગદ્દાર સમોસા.
ગદ્દાર સમોસા
ગદ્દાર સમોસા સુરેશભાઈ ના.
ગడ్ડા.
તું ઘેર આવીને તાર ચો કહેવાનો હતો તો સમોસા ખાધા અમે.
પકોડા.
મમ્મી.
બોલવાનું હોય કોઈ મમ્મી મમ્મી ના કરવાનું હોય, મમ્મી ના બોલો.
એ કાચ પેલો ડાઘો રહી ગયો આમો ઉપર
મમ્મી, કાચ ઉપર ડાઘો રહ્યો.
લૂસી દો.
ઘર કાચ ઉપર.
અમને દેખાય, અમને દેખાયો નહીં.
પણ કાચ જ ના એના.
તમને લૂસી દો જેમ દેખાતો. બેટા બેટા ઓર્ડર કર્યા વગર લૂસી દો, દેખાતો તમને નહીં દેખાતો.
ઓર્ડર અમે કરે કે તમે કરો? ઓર્ડર કરવો પડે ને, તમારે લેવાનું હોય.
એવું હોય.
હા તો તા
જો હું તો એવું.
બાજુ સાફ કરો.
વાવ.
ઓવર થઈ ગયું, ફરી બોલો.
બધા સાફ કરવાની જવું.
ના ભાઈ ના.
ચમ, થોડી વહુને મદદ કરો ને.
ના તો હું કરશું.
તું વિડિયો નહીં બનાવતી એક દિવસ?
કેમ?
ના રે ભાઈ ના, આપણે વળી બતાવીએ એમ કોઈ ખોટું લાગે ના કરવી.
ઉતાર ઉતાર ઉતાર, કરો કરો કરો.
જલ્દી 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 જે હારો આમ મોટું ચમકવું જોવા મળે.
બે બે મોઢા દેખાવા જોઈએ એવું કરે છે.
હા
બે મોઢા ચારે દેખાય, કાચ ચોખ્ખો હોય ના નહીં, ચશ્મા આયા ત્યારે
જ્યાં ચોખ્ખું ના હોય તો એવું તો આપણે ચશ્મા લાવી દઈએ એટલે બે મોઢા દેખાય ને બા. જે કારણ જોજે, કારણ કે છે કારણ હરખું સાફ કર, કારણ કે
કઈ આવ્યા
એ બગડી જશે.
હરખું સાફ કર.
પહેલા રહી ગયું હોત કર સોરી અધર.
કાલ ગુજરાતી પેપર છે.
તો ગાઈઝ, અત્યારે અમે લોકો આવ્યા છે હોમ મેડ જે કુકીઝ બને છે ત્યાં. ચલો તમને હું બતાવું.
આ શું
ડોર નથી ખોલવો.
લોટ?
મેં તો નાખવું પડશે કે પેલું ડ્રાય છે આ બાજુ એટલે પડી રહ્યું છે
મેઇન ડોર.
બાપા રે.
એટલે.
અરે
પચાસ ટકા મિક્સ થઈ જાય પછી થશે.
તમે આ બાજુ કરતા જાઓ ને, પચાસ ટકા મિક્સ થઈ જાય હું પણ.
તો ગાઈઝ, અત્યારે અમે આવ્યા છે મેન્યુફેક્ચરિંગ ગોડાઉનની અંદર, જ્યાં બની રહી છે દિવાળી ફેસ્ટિવલ માટેની શું બનાવે છે સાહેબ?
કુકીઝ.
મિસ્ટર શેફ સાહેબ, કુકીઝ,
કુકી
સ્ટોન કુકીઝ બને છે,
સ્ટોન કુકીઝ બનાવી રહ્યા છે.
પથ્થર વાળી, પથ્થર પેલું વ્હાઈટ કલર નું રે પથ્થર.
જે ઇન્ડિયન ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ છે
ઓકે, તો
અને પ્યોરલી એ કહી શકાય કે મેડિસિન રીતે બને છે.
મેડિસિન રીતે.
ગાઈઝ, રિદ્ધિ આંટી બહુ મહેનત.
આમાં ક્યાંય કોઈ પણ પ્રકારનો મેંદાનો લોટ નથી.
ઓકે, કોણનું?
હા,
હેમ્પર ત્યાંના જ છે.
ઓકે,
આ માખણ લાગે.
બટર જ છે, પ્યોર બટર છે.
તે કીધું તો ખરી, કીધું તો ખરી બકા કે બટર છે.
કરવા તો ક્રિયા છે, છતાં એટલી મહેનત કરે
એકચ્યુઅલી કડવા ચોથ છે અમારા બેનને અને એમના એકમેવ પતિશ્રી સુરેશભાઈ એમ ટાંક અત્યારે હાજર નથી.
ગવર્મેન્ટના ગવર્મેન્ટના પ્રોગ્રામમાં બિઝી છે ત્યારે.
એવું છે?
એવું કે આમ તું કા પ્લેટફોર્મે જોયેલું આ
તો હોય જ ને.
પ્લેટફોર્મ તો ચકાચક થયેલું છે.
શેક કરતું મહી આવ.
આપણે બધાને આમ એવું લાગે કે ભાઈ આપણે પેલી માટીના રમકડા બનાવવાના હોય ને, માટીના રમકડા બનાવવાના હોય એવું લાગી રહ્યું છે.
કોણ ખબર ને.
કે હમણાં પહેલા એવું જ લાગ્યું કે આ બે જણા છે ને માટીના રમકડા જ બનાવતા લાગે છે.
આવતા વર્ષની અડાલજની ગણપતિ આતાની મૂર્તિઓનું માટી,
આઈડિયા સારો છે, આની બનશે.
હમ હમ
પછી શેકીએ ને એટલે ફૂલે.
ચોકલેટી મૂર્તિ.
પેલા બનાવતા કેટલું મોટા મોટા.
તો અહીંયા બની રહી છે,
સરસ મજાની દાદા માટે છે.
હા ના, સરસ મજાની સુખડી બની રહી છે ભાઈ. આજે શું છે?
છે સંકટ કડવા ચોથ કો સંકટ ચોથ કો.
કડ અને સંકટ ચતુર્થી છે ગણપતિ દાદાની અમારા, એટલે ઉપવાસ કર્યો છે અને સંકટ ચતુર્થીનો રેગ્યુલર પ્રમાણે અને દાદા માટે બની રહી છે મસ્ત મજાની સુખડી, જે અમારે ખાવાની નથી, દાદાને ધરે પછી જ અમારે ખાવાનું મેળ પડે ને.
હું તો સંકટ ચોથ કરું છું. સુખડી
હમ અને અહીંયા જો બધા ભાઈ છે જમવા માટે, પંજાબી ખાવા માટે.
બધાને લાગે છે.
શું ખાય છે અથર્વ?
આનું શાક હોય બેટા.
પનીરનું શાક ખવાઈ રહ્યું છે, પરોઠા બે, અને અમે અહીંયા બનાવી રહ્યા છે. હું નહીં બનાવી રહ્યો, આ બનાવી રહી છે.
હું બનાવી રહી છું સરસ મજાની દાદા માટે મસ્ત મજાની સુખડી. એટલે હમણાં દાદા ખાઈ રહ્યા છે એટલે બધી પતી જશે ફટફટ ફટફટ ફટફટ.
હરખું મિક્સ કરી દેજે, કાલ સવારની મેળ પડે.
હમ કડાલો
ઓકે, ચલો અમે બનાવી દઈએ તને ફટાફટ બનાવી દેજો, અમે ખાઈ લઈએ તારા ફટાફટ. હજી નહીં આવ્યા?
હમ હમણાં આયા દાદા મામા તો તમે ખાઈ રહ્યા છો ને આવશો.
ના, નહીં આવ્યા. હો.